કેમ છો મારી ધર્મપ્રેમી જનતાને સૌને રામ રામ, નમસ્કાર. મિત્રો, હમણાંથી ગુજરાતની અંદર આ વિવાદ શબ્દ, આ વિવાદ જેને આપણે એક પ્રકારનો ઝઘડો પણ કહી શકાય, આ ઝઘડો ગુજરાતની અંદર છેલ્લા 10થી 15 દિવસથી બહુ જોર પકડ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર તમે અને હું આ જાણીએ છીએ. સૌ પહેલાં તો તમે જોયું કે કીર્તિ વંઠેલે જે ખજૂરભાઈ ઉપર, ભગવાન જેવા માણસ ઉપર ઘણા બધા આક્ષેપો લગાવ્યા અને એને પણ ઘણા બધા લોકોએ બહુ સારી રીતે જવાબ આપ્યો છે. અને મિત્રો, બસ 10-15 દિવસથી, 20 દિવસથી જેવા આપણે મોબાઈલ ચાલુ કરીએ ને, બીજું કાંઈ નહીં, વિવાદના વિડીયો, જ્યાં જુઓ ત્યાં વિવાદ. અને હજુ આ ખજૂરભાઈ અને કીર્તિ વંઠેલનો જે વિવાદ હતો એ હજુ ઓલવાયો પણ નથી અને ફરી એક વિવાદ 2-3 દિવસથી ચાલુ થઈ ગયો. બોલો, તમે અને હું મિત્રો, આપણે શું માગીએ છીએ? સંસ્કૃતિ શું આપણને શીખવવા માગે છે? આ વિવાદ જે ઊભો થયો એની અંદર કંઈક આવું જ છે. કોઈ પણ જગ્યાએ સારું જ્ઞાન મળતું હોય તો તમે અને હું એ જ્ઞાનને મેળવવાની પૂરેપૂરી કોશિશ કરતા હોઈએ. કોઈ જગ્યાએ સારું ભજન સત્સંગ ચાલતો હોય તો પણ આપણે એને સાંભળતા હોઈએ, એના શબ્દો સમજવાની કોશિશ કરતા હોઈએ અને આપણા જીવનની અંદર ઉતારવાની પૂરેપૂરી કોશિશ કરતા હોઈએ. કોઈ જગ્યાએ ધર્મની વાત ચાલતી હોય તો એને પણ આપણે અનુસરતા હોઈએ. હવે આ બધાની વચ્ચે આપણે જેને અનુસરીએ, જેમની વાતો સાંભળીએ અને એમાંથી આપણને કંઈક શીખવા મળતું હોય છે, એવા જ બે લોકોની હું આજે વાત કરવા જઈ રહ્યો છું. આપણે કોઈના ઉપર કોઈ કટાક્ષ કરતા નથી, પણ જેમની પાસેથી આપણે કંઈક શીખવાની, કંઈક મેળવવાની પ્રવૃત્તિ રાખી, જે પ્રક્રિયા ધરાવીએ છીએ, એમની જોડેથી કંઈક શીખવા માગતા હોઈએ. હવે એવા લોકો વિવાદની અંદર ઝંપલાવ્યું છે. અને એવા લોકો જો વિવાદ કરે અને એમના સોશિયલ મીડિયાની અંદર એમના વિડીયો અપલોડ કરે અને આપણે બધા જોઈએ તો આ બધું સારું લાગતું નથી. તો મિત્રો, આપણે વાત કરવાની છે આપણા લોક સાહિત્યકાર, આપણા લોકલાડીલા દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજભાઈ ગઢવી. હવે આ બંને લોકોને શું વિવાદ છે, ચર્ચાઓમાં હમણાં બહુ જોર વધ્યું છે સોશિયલ મીડિયામાં, હું પણ વિડીયા જોઉં છું. પણ આ લોકો હવે શું સાબિત કરવા માગે છે, પબ્લિકને શું સંદેશ આપવા માગે છે, આ કંઈ ખબર પડતી નથી. એટલે મિત્રો, પહેલાં તો આપણે એ લોકો એકબીજા પ્રત્યે શું કહેવા માગી રહ્યા છે તો એક એકનો બંનેના હું વિડીયા તમને બતાવું, પહેલાં એ જોઈ લઈએ, પછી આગળ આપણે કોઈક ચર્ચા કરીએ, કંઈક આપણાથી જે કહેવાનું હોય એ કહી દઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. અને સૌપ્રથમ તો આ બ્રિજરાજભાઈ સાલું નામ એ પૂરું લેવાતું નથી, પણ દિલમાં આપણે દિલમાં બંને કલાકારોની એક જ સમાન જગ્યા છે. જેટલા આપણે દેવાયતભાઈ ખવડને પ્રેમ આપીએ છીએ, સહાનુભૂતિ આપીએ છીએ, સમર્થન કરીએ છીએ, એટલું ને એટલું જ બ્રિજરાજભાઈએ ગઢવીને પણ આપણે સમર્થન આપીએ છીએ, એમને પણ ચાહીએ છીએ દિલથી. બંને કલાકારો આપણા માટે તો સમાન જ છે. હા, તો ચલો આપણે પહેલાં બ્રિજરાજભાઈ ગઢવી શું કહેવા માગે છે એ સાંભળીએ.
મારી માફી માંગ્યા પછી અને મારી માફી બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે. સમાધાન, ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો? આપ શ્રી આપના 50 જણાને દોડાવ્યા હતા.
ગઢવીભાઈ આપણને એમ કહે છે કે એ મારી માફી માગવા આવ્યા હતા, એમને દેવાયતભાઈએ એમને સમાધાન કરાવવા માટે 50 આદમી દોડાવ્યા હતા, પણ એ બધું સારા માટે કરવા. હા, તમારે પણ એનો કોઈ અભિમાન ના કરવું જોઈએ અને દેવાયતભાઈ ખવડને પણ કોઈ અભિમાન ના કરવું જોઈએ. તમે તો અમારું પ્રેરણારૂપ છો, તમારા પાસેથી તો અમારે કંઈક શીખવાનું હોય છે. અને આવા કોઈ પણ પ્રકારના વિડીયો તમારે અપલોડ પણ ના કરવા જોઈએ. આનું તમે ઓફલાઈન જે તમારાથી થતું હોય અને જે તમે કરવા ઈચ્છતા હોય અને બને ત્યાં સુધી સારું જ કરવું. હા, કોઈની વાતો કરવાવાળા તો અત્યારે દુનિયાની અંદર ઘણા છે. ઓલવવાવાળા કોઈ હળગતું હોય ને તો ઓલવવાવાળા તમને એક કે બે વ્યક્તિ મળશે, પણ હળગાવવાવાળા તો હજારો મળી શકે. હા, અત્યારે દુનિયા એટલી બધી આ આધુનિક જમાનો, આ 21મી સદીની અંદર લોકો ક્યાં સુધી પહોંચ્યા છે, લોકોની બુદ્ધિ કેટલી આગળ વધી ગઈ છે, કેટલા લોકો કેવું કાર્ય કરે છે એ આપણે બધા જોઈ રહ્યા છીએ. એટલે આવી બધી તમારામાં અમારે તમને સમજણ આપવાની જરૂર નથી, સમજણ તો અમારે તમારી જોડેથી લેવાની હોય. હા, હવે તમે કંઈક બીજું કહેતા હતા એ પણ અમને જણાવો.
કેદી આયેલા તમે ખબર નથી? એક કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમમાં 10,000 માણાની, જે તે સમાજનો કાર્યક્રમ હતો, 10,000 માણાની વચ્ચે માફી માગવી પડી હતી, ભૂલી ગયા છો?
આ ગઢવી સાહેબ, તમે કોઈ પણ યોગ્ય જ છે,
ખોટી બધી વાતો બંધ કરો, જે કરતા હોય કરી ખાઓ. અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગબાજી આવડે છે, જે કંઈ ટૂંકી વાતો આવડે છે 2-4 મિનિટની, એ કરી જાણો.
પણ આપણે કોઈ પણ વ્યક્તિને શું કરવું શું ના કરવું એ આપણે ના કહી શકીએ, એ એમના મનની વાત હોય. જે લોકોને જે ટેલેન્ટ છે, જે સાહિત્ય કરી શકતા હોય એ સાહિત્ય કરે છે, તો એમને આપણે એ ના કહી શકીએ કે તું આ રીતનું કર, આવી રીતનું કર. હા, તમારે પણ મોટું મન રાખવું જ પડે. બહુ મોટું મન રાખીને ચાલશો તો જે પણ તમારી હાલ તમારા ચાહકો છે, હું પણ તમારો જ ચાહક છું, અને એનાથી પણ તમે વધારે ઇજ્જત મેળવશો અને વધારે ચાહત મેળવશો. તો મહેરબાની કરી અને કોઈના વિશે કોઈ ખોટું બોલાય નહીં. અને અમે નથી જાણતા ખોટું છે સાચું છે, પણ બધું મનની વાત મનમાં જ રખાય. અને તમે તો જાણો જ છો, તમે પણ કોઈ કંઈ દેવાયતભાઈ ખવડ જોડેથી કંઈ લઈ લેવાના નથી કે દેવાયતભાઈ તમારી જોડેથી કંઈ લઈ લેવાના નથી, તો શા માટે બંને જણા એકબીજા ઉપર કટાક્ષ કરો છો? સંપીને રહો અને બને ત્યાં સુધી સારું થાય એવી જ આશા રાખો. તો મિત્રો, હવે જોઈએ દેવાયતભાઈ ખવડ આપણને શું કહેવા માગે છે, લોકોને શું સંદેશ આપવા માગે છે અને બ્રિજરાજદાનભાઈ ગઢવીને શું કહેવા માગે છે. સાલું નામ એવું છે ને અટપટું, ઝડપથી લેવાતું પણ નથી. આ ગઢવી સાહેબને પણ શું કહેવા માગે છે એ આપણે જાણીએ.
જય માતાજી, જય સોનબાઈમાં. હું છું દેવાયત ખવડ.
જય માતાજી, જય માતાજી દેવાયતભાઈ ખવડ, બોલો બોલો, શું કહેવા માગો છો? હું અને આ તમામ ગુજરાતની પબ્લિક સાંભળવા માગે છે, તો જણાવો તમે પણ શું કહેવા માગો છો, તમારો પણ તમે અભિપ્રાય આપો, બોલો.
હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે.
હા સાહેબ, એ જરૂરી જ છે. કોઈ પણ આપણા વિશે કોઈ કહેવા માગતું હોય તો આપણે પણ એને કંઈક જવાબ આપવા માટે સારું સમજતા હોય, સારું યોગ્ય લાગતું હોય તો આપણે પણ એનો જવાબ આપવો જરૂરી છે. એ તમારા મનની વાત છે, મને મારે પણ મનની વાત હોય, મારે પણ કોઈકને કંઈક જવાબ આપવો હોય તો એ મારા મનની વાત છે. તો તમે શું જવાબ આપવાના હતા એ જણાવો.
એ વિડીયોમાં એ બોલે છે, પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને.
દેવાયતભાઈ, હવે આ બધું તમને ગઢવી સાહેબે જાતે કીધું હોય અથવા કોઈ વિડીયો દ્વારા કીધું હોય અથવા તો કોઈ કદાચ કોઈ એવા વ્યક્તિઓ જે આ વિવાદનો લાભ ઉઠાવતા હોય, રસ લેતા હોય, એવા વ્યક્તિઓ દ્વારા તમને મેસેજ આવ્યો હોય, સૂચના મળી હોય તો તમે આવું કહી શકો. બાકી ગઢવી સાહેબ પણ જાણે છે અને તમે પણ જાણો છે કે આજ સુધી કોઈ કલાકાર પોતાનું એડ્રેસ છુપાવી શક્યો નથી અને છુપાવી શકશે પણ નહીં. હા, તો કંઈ વાંધો નહીં, તમને જે યોગ્ય લાગ્યું એ તમે કહી રહ્યા છો. આગળ પણ કંઈ કહેવું હોય તો કહી શકો છો, અમે સાંભળવા જ તૈયાર જ છીએ. બોલો.
બીજી વાત, પ્રશ્ન બીજો કે 200 લોકોને સાથે લઈને ફરે છે. 200 લોકો એટલે એક ગાડીમાં 4નું 5નું સીટિંગ હોય.
ખબર સાહેબ, કોઈ પણ ડાયરાની અંદર કે કોઈ પણ પ્રોગ્રામની અંદર, એ ગમે એ પ્રોગ્રામ હોય, ધાર્મિક પ્રોગ્રામ હોય, કોઈ પાર્ટીનો પ્રોગ્રામ હોય, તો જેને પણ આમંત્રણ આપ્યું હોય, જેને પણ એ પ્રોગ્રામની રજૂઆત કરવાની હોય, એ એક જ માણસને પેમેન્ટ આપવાનું હોય છે. ધારો કે માની લો તમને કોઈ ડાયરાની અંદર આમંત્રણ મળ્યું તો તમામ પેમેન્ટ તમને આપવાનું હોય છે. જે પણ આયોજકો દ્વારા જે આમંત્રણ આપ્યું હોય એ આયોજકો તમને જે પેમેન્ટ કરે. તો અમે પણ માનીએ છીએ કે એક વ્યક્તિને પેમેન્ટ મળવાનું હોય ત્યાં આગળ કોઈ 200 માણસ ગાડીની અંદર લઈ ના જાય, એક ગાડી હોય અથવા તો બે ગાડી હોય. તો અમે પણ માનીએ છીએ, તમારે એવું કંઈ કહેવાની જરૂર નથી. આ તો વચેટિયાઓ બધાએ વાતનો વધારો કરી રહ્યા છે, એ વાતને જરાક સમજો અને સાચવો, શાંતિ રાખો. આગળ કંઈક કહેતા હતા, જણાવો.
ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે 50 લોકોને દોડાવ્યા, આવો એ બ્લેમ કરે છે મારી પર. હું સમાધાન કરવા દોડાવું?
હા ખબર સાહેબ, અમે પણ એ જ કહેવા માગીએ છીએ અને આ ગુજરાતની ઓલ પબ્લિક, ઓલ તમારા ચાહકો, બંને ભાઈઓ સમાન છો તમે. ચારણ, ગઢવી, ખવડ, કાઠી કે જે પણ અઢારે વરણ ગુજરાતની અંદર કે ઓલ ઇન્ડિયાની અંદર દરેક ભાઈઓ સમાન જ છે. અને કોઈ કોઈના ધર્મ વિશે કે કોઈ કોઈના સમાજ ઉપર પણ કોઈ ખોટો આક્ષેપ કરી ના શકાય. હા, અને હજુ સુધી તમે એટલો બધો આ વિવાદ આગળ જયો નથી. તમે જાતે કહો છો કે મારું આ કાર્ય છે, તો પોતાના કાર્યની અંદર મશગુલ રહો અને જેટલું બની શકે ત્યાં એટલું વધારે પબ્લિક સુધી જ્ઞાન પહોંચતું કરો. જેટલો સત્સંગ કરી શકતા હોય એટલો પબ્લિકને સત્સંગ આપો, સારા ધર્મોનો વાતો કરો, સારા કાર્ય કરવાની શીખ આપો, સલાહ આપો. અમારે કલાકારો પાસેથી આ જ શીખવાનું હોય છે.
બાકી તમે આવા વાદ વિવાદના વિડીયો સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરશો તો આમાં એકબીજાની હસી ઉડે છે, લોકો તમારી હસી ઉડાવવા લાગ્યા છે. તમે એકબીજાની કમેન્ટો જુઓ, ધારો કે તમે તમારો વિડીયો અપલોડ કર્યો તો તેની અંદર તમને ઘણી બધી કમેન્ટો આવશે કે આ ખાવડ, આ ખાવડ, આ મોજ, રાણો રાણાની રીતે, આવી બધી કમેન્ટો આવશે. અમે તમારી સાથે છીએ, આવી બધી કમેન્ટો આવશે. અને ત્યારબાદ ગઢવી સાહેબ એમનો વિડીયો અપલોડ કરશે તો એની અંદર એના જ લોકો, એમાંથી 50% લોકો એના જ વિડીયાની અંદર એવી કોમેન્ટો કરશે કે આ ગઢવી અમે તમારી સાથે છીએ, હા ચારણ અમે તમારી સાથે છીએ, લગે રહો, આવા બધી કમેન્ટો આવતી હોય છે. એટલે દુનિયા એક સરખી નથી, પબ્લિક એક સરખી નથી, ચાહકો બધા એક સરખા ના હોય. કોઈ કોઈ બધું તમે શું કરી રહ્યા છો એનો બસ પબ્લિકને તો સમય એનું મનોરંજન થતું હોય એના માટે કન્ટિન્યુ રહેતા હોય છે. પબ્લિકને તો બસ આમાંથી મનોરંજન મેળવવાનું હોય છે. બાકી તમારા સમાજની અંદર ખાલી તમારા કુટુંબના સભ્યો કે તમારા માણસો સિવાય આગળ કોઈ તમારે એમ નહીં કે હું તમારી સાથે ચલો, તમારા ઘરે કોઈ તમને કહેવા આવશે કે ચલો આપણે જવું છે લડવા, કોઈ નહીં આવે. ગઢવી સાહેબને પણ એમના કુટુંબ ઘર સિવાય કોઈ પણ એમ કહેવા નહીં આવે કે ચલો આપણે લડવા જઈએ, અને કોઈ લડાવવામાં રાજી હોતું નથી. હા, બને ત્યાં સુધી મારું તો માનવું છે કે સમાધાન થઈ જાય તો બહુ સારું કહેવાય. હજુ કોઈ વાતની અંદર લોબુ નથી. આની પહેલાં પણ તમે 2 વર્ષ પહેલાં સમાધાન કરી ચૂકેલા છો સોનલમાના મંદિરે, તો પછી યાર વાતને આગળ ના ચલાવવાની હોય. અને લોકો તમારે જોડેથી કંઈક પ્રેરણા મેળવતા હોય છે, તો આવા વિવાદના વિડીયો બંધ કરી દો. અને બને ત્યાં સુધી તમે એકબીજાને જાતે ના કહી શકતા હોય તો એવા અયોગ્ય માણસોને, યોગ્ય માણસોને, સોરી, સારા માણસોને જે તમારા હિતમાં વિચારતા હોય, બંને ભાઈઓને કહું છું કે તમારા હિતની અંદર જે વિચારતા હોય માણસો, લોકો, એમનો સંપર્ક કરો અને વાતને અહીંયા પૂરી કરી નાખવાની કોશિશ કરો. એમ જ તમારી, અમારી અને તમામ સંસ્કૃતિ ધર્મનો એમાં લાભ છે. વધારે કંઈ કહેવું નથી. અમે એટલું જ ઈચ્છીએ છીએ અને આ પબ્લિક ગુજરાતની તમારા ચાહક મિત્રો પણ એટલું જ ઈચ્છે છે. તો મિત્રો, ભાઈઓ, બહેનો તથા માતાઓ, વડીલો, તમને એવું લાગતું હોય કે આ બંને ભાઈઓ આ લોકોનું સમાધાન થઈ જાય, સારું ઈચ્છતા હોઈએ અને વિડીયો મારો ગમ્યો હોય તો કંઈ નહીં, પણ મિત્રો આપણે તો એવું જ ઈચ્છીએ કે બંને લોકો આપણી માટે સમાન છે, બંને લોકોની ચાહત પણ આપણી માટે સમાન છે. આ જેટલું દેવાયતભાઈ ખવડને આપણે માન સન્માન આપીએ છીએ એટલું ને એટલું બ્રિજરાજદાન ગઢવી સાહેબને પણ આપણે એટલું ને એટલું સન્માન, માન, ચાહત છે. તો મિત્રો, બને ત્યાં સુધી આ લોકોનું ઝડપી સમાધાન થઈ જાય એવી માતાજીને પણ આ પ્રાર્થના કરીએ છીએ અને સારું એવું સાહિત્ય આપણને આપે, સારા ભજનો આપણને આપે અને સારી ધર્મની વાતો આપણને આપે, જ્ઞાન આપે એવી આશા રાખીએ છીએ. અને મિત્રો, બીજી વાત કે વિડીયો જોઈ અને મગજમાંથી ન્યાકાળી ના દેતા, પ્લીઝ આ વિડીયાને બની શકે તો શેર કરજો અને એ લોકો સુધી પહોંચે એવી કોશિશ કરજો, તો એ લોકોને પણ થાય કે પબ્લિકની આ ટાઈપની વાતો છે, પબ્લિક આપણી હસી ઉડાવી રહી છે. એટલે બંને લોકોને સદબુદ્ધિ ભગવાન આપે અને એમના મન બદલાઈ જાય, એકબીજા ઉપરનો કટાક્ષ, એકબીજા ઉપરનો ક્રોધ શાંત થઈ જાય અને બંને પોતપોતાના કાર્યોની અંદર વ્યસ્ત બની જાય અને આપણા સુધી એમના પ્રોગ્રામો સારા આવે એવી કોશિશ કરીએ. તો વિડીયોને આગળ એટલો બધો શેર કરો કે એમના સુધી આ વિડીયો પહોંચે. મારે તો કોઈ કોન્ટેક્ટ નથી ને કે હું તો જાતે જઈને એમને સમજાવત અને આપણને તો પરમિશન એ ના મળે, પણ આ સોશિયલ મીડિયા દ્વારા આપણે એમને જણાવી તો શકીએ ને. તો તમે શેર કરશો વિડીયો તો એમના સુધી પહોંચી જશે અને એમને પણ વધારે કાંઈ નહીં, જો 5%ની વાત આપણી એમને મનમાં ઉતરશે તો પણ એમનું મન બદલાઈ જશે. તો મિત્રો, લાઈક નહીં કરો તો ચાલશે, કાંઈ નહીં કરો તો ચાલશે, પણ શેર કરજો અને બીજાને પણ કહેજો કે શેર કરે. તમે જો શેર નહીં કરો તો બીજો ભાઈ પણ શેર નહીં કરે, બીજી બેન પણ શેર નહીં કરે, બીજી માતાઓ, બીજા વડીલો પણ શેર નહીં કરે. તો તમે વિડીયો જોયો છે તો જરૂરથી શેર કરજો એવી મારી વિનંતી છે. આપણે સૌનું સારું જ ઈચ્છીએ, બંને કલાકારો સારા રહે, સ્વસ્થ રહે અને આપણને સારું એવું જ્ઞાન આપે એવી આશા રાખીએ છીએ. તો રજા માગું. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.